હેલો મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આપણે લાસ્ટ ટાઈમ વિડીયોમાં જોયેલું કે ઇમોશનલ કોઝ અને homeopathy, મતલબમાં કે કયા કયા ઇમોશન એવા કોઝ રહેલા છે કે જે પીડિયાટ્રિક એજ ગ્રુપમાં, સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રનમાં, કોલેજ ગોઈંગ ચિલ્ડ્રનમાં, યંગર એજમાં અને ઓલ્ડ એજમાં ઇફેક્ટ કરે છે. તો આજે આપણે એમાંથી ને પીડિયાટ્રિક એજ ગ્રુપમાં કયા કયા એવા કારણો છે કે જે હોમિયોપેથિક કેસ ટેકિંગ માટે ઇમ્પોર્ટન્ટ છે તે આજે આપણે જોઈએ. હવે શા માટે હોમિયોપેથીમાં ઇમોશનલ કારણો અથવા તો ઇમોશનલ કોઝ જવાબદાર છે કે આપણે કેસ ટેકિંગ સમજવા માટે અથવા ડિસીઝને પ્રોસેસ સમજવા માટે? Okay, we will discuss in the video different type of event and situation which commonly affect pediatric age group. After knowing the causative factor, we have to ask how the child had reacted in that particular situation. Causative factors guide us to know sensitivity of the child. It tells us about the constitution of the child. હવે કોઈ બી પોઝિટિવ ફેક્ટર છે, ઇમોશનલ કોઝ છે, એન્વાયરમેન્ટલ કોઝ છે કે જેના થ્રુ બાળક અથવા તો પર્સન સેન્સિટાઇઝ થાય છે. સેન્સિટાઇઝ થાય છે તો આ સેન્સિટિવિટી શેના બેઝિસ હોય છે? તો એક કોન્સ્ટિટ્યુશન, એનું બંધારણ કેવું છે એના બેઝ ઉપર આપણે સેન્સિટિવિટી બતાવે છે અને આ સેન્સિટિવિટી પ્રમાણે જે રિએક્શન આપે છે. અને રિએક્શન કોના બેઝિસ ઉપર હોય છે? તો અંદર રહેલો સોરા, સાયકોટિક ઓર સિફિલિટિક માયઝમ પ્રમાણે રિએક્શન આપે છે. એટલે જ કહેવાય છે sensitivity belongs to the constitution and reaction tell us about the miasm of the patient. હવે આથી સેન્સિટિવિટી અને રિએક્શનની વાત, પણ શેના થ્રુ સેન્સિટિવિટી આપશે તો એના કારણો આપણે જોઈએ. કયા કયા કારણો એવા ઇન્ફન્ટ્સ અથવા તો ટોડલર્સમાં છે કે જે પ્રોબ્લેમ ક્રિએટ કરવા અથવા તો ડિસીઝ પ્રોસેસને ક્રિએટ કરવા માટે જવાબદાર છે? તો કે એમાં પહેલું છે વેક્સિનેશન છે, માલન્યુટ્રિશન છે, મેડિકેશન છે અને ઇમોશન. હવે ઇમોશનમાં પણ પાંચ ટાઈપના ઇમોશન છે. ફિયર, ફ્રાઇટ છે, એંગર છે, એન્ઝાઇટી છે, સેડનેસ, સલ્કી, ઓવરજોયડ અથવા તો એક્સાઇટેડ, ઓવર એક્સાઇટેડ છે. એટલે આપણે વન બાય વન આ બધા કારણો થોડા ડિટેલમાં જોઈએ. ફર્સ્ટ છે વેક્સિનેશન. તો કોઈ બી હિસ્ટ્રી લેતા હોઈએ તો આપણે ખાસ વેક્સિનેશનની હિસ્ટ્રી ઇમ્પોર્ટન્ટ છે. પીડિયાટ્રિક એજ ગ્રુપમાં વેક્સિનેશનના કારણે કોઈ ટ્રિગર થાય છે અથવા તો સેન્સિટાઇઝ થાય છે અને ડિસીઝ પ્રોસેસની શરૂઆત થાય છે, એના માટે આપણે વેક્સિનેશનની હિસ્ટ્રી જોતા હોઈએ છીએ. હવે આમાં કયા કયા રૂબ્રિક્સ, આપણે રૂબ્રિક્સ થ્રુ સમજીએ. Head pain general vaccination from Thuja, eye inflammation vaccination after Thuja, stomach nausea vaccination after Silicea, stomach pain general vaccination after Thuja, respiration asthmatic children vaccination after Thuja, extremity eruption pustule leg vaccination after sulfur.
General vaccination after diphtheria shots, diphtherinum અને Merc cyanate. General vaccination after meningitis shots, Apis. General vaccination after smallpox, Thuja and Malandrinum. General vaccination after typhoid, Baptisia. General vaccination after yellow fever, arsenic. Sleep, restless, vaccination after Thuja. Second cause છે માલન્યુટ્રિશન. હવે બાળકમાં માલન્યુટ્રિશન કઈ રીતે થાય? આ તો પ્રોપરલી ફૂડ નથી મળતું, ફીડિંગ નથી મળતું બાળકને, મધર સફિશિયન્ટ નથી મિલ્ક આપવા માટે બાળકને, અથવા તો he has given the right kind and the right quality of food at right interval. અને ફોર્થ છે ચાઇલ્ડ ઓવરફીડ કરે. આ બધા કારણો હોઈ શકે માલન્યુટ્રિશન માટે. હવે આ રૂબ્રિક થ્રુ સમજીએ. Rectum diarrhoea, milk mother milk, મમ્મીનું મિલ્ક છે એ પચાવવા માટે સફિશિયન્ટ નથી, ડાયરિયા થઈ જાય છે, એનામાં નેટ્રમ કાર્બ છે, સિલિસિયા છે. General food and drink milk aversion, mother's vomit, which is Silicea. Breast milk suppression of mother milk, element from suddenly, Pulsatilla. મેડિકેશનનો શું રોલ છે? તો કે મેડિકેશન આપણે એવું નથી કે બાળકનો બોર્ન થયો અને કોઈ બી ડિસીઝ પ્રોસેસ અથવા ડેવલપ થઈ તો એના માટે આપણે પ્રાયર હિસ્ટ્રી, મતલબમાં કે ડ્યુરિંગ પ્રેગ્નન્સી ટાઈમ મમ્મીની હિસ્ટ્રી લેતા હોય છે, તો મમ્મીએ કોઈ મેડિકેશન અથવા તો કોઈ ડિસીઝ થયો અને કોઈ મેડિસિન, એન્ટીબાયોટિક છે, આ એક્સેટ્રા એક્સેટ્રા મેડિસિન લીધી. હવે એના કારણે જે પ્રોસેસ સ્ટાર્ટ થાય છે, ફિમેલમાં થોટ્સ પ્રોસેસ એવા આવે છે કે મેં મેડિસિન લીધી તો મારા બાળક ઉપર કોઈ એની સાઈડ ઇફેક્ટ નહીં આવે ને એના હિસાબે કોઈ ખોડખાંપણ નહીં આવે ને બાળકમાં કોઈ એની નુકસાન નહીં કરે ને, હવે થોટ પ્રોસેસના હિસાબે પણ એ પણ એક પ્રકારનું પોઝિટિવ ફેક્ટર હોઈ શકે. તો રૂબ્રિક થ્રુ સમજીએ. Mental delirium, refuse to take medicine, Hyoscyamus agaricus. Mental delusion, poison medicine is Hyoscyamus, Lachesis, Cimicifuga, Rhus tox. General medicament, allopathic medicine aversion, Aesculus. Emotional cause જોઈએ. ઇમોશનલ કોઝમાં ફર્સ્ટ છે ફ્રાઇટ એન્ડ ફિયર. Sudden noise, pressure cooker છે, કોઈ વાસણો ખખડે છે અથવા તૂટ્યું છે, એના કારણે સડન નોઇઝ આવે અને બાળક ઉપર ફ્રાઇટની ઇફેક્ટ આવે, તો આ બી કારણ હોઈ શકે. Any strange or new person who carried him, તો એનામાં ફ્રાઇટ આવશે. Vaccination or any injection given to him or some procedure performed on him, fear develop થાય. Sudden darkness because of electricity problem, fright. Somebody shouted at him suddenly, fright. Pet in the house either bark at or attack him, fear. આ બધા કારણોના કારણે એનામાં ડિસીઝ પ્રોસેસ ડેવલપ થઈ છે.
Watching horror show on TV, fight, hearing stories of ghosts, fight at home between mother and father or mother and the grandparents. He is put in a play school. He is either scared of the new environment or he is missing his mother, so scolded by teachers. આ બધા કારણો છે, ઇમોશનલ કારણો છે કે જેના કારણે પેશન્ટમાં ફિયર અને ફ્રાઇટ ડેવલપ થાય છે અને એ એક ડિસીઝ પ્રોડ્યુસ કરવા માટેનું એલિમેન્ટ ફોર્મ અથવા પોઝિટિવ ફેક્ટર હોઈ શકે. રૂબ્રિક થ્રુ સમજીએ તો કે mental weeping children in fright from Sambucus nigra, mental fear punish of being child, Camphora, mental horrible thing, sad story affect her profoundly, mental horrible things, sad story affect her profoundly thoughts her own during labor, Platina. Second emotion, anger. He did not get the things he demanded. Other kids did not listen to him. એના કારણે anger development થશે. રૂબ્રિક થ્રુ સમજીએ તો mental anger children in 24 medicine છે. Respiration difficult, anger after children in Arnica. Mental rage, fury, paroxysm in children in Aconite. Third emotion, anxiety. Anxiety develop કઈ રીતે થાય? તો going to the school every day. He start crying or vomiting before going to the every day. Mother is getting ready to go to her office. Teacher asking question and he has to answer it. Anxiety. Rubric through સમજીએ તો mental anxiety children in 11 medicine છે. General medicine, mental anxiety children in school children about her lesson, Lycopodium, Silicea. Mental anxiety children in afraid of everything, Calcarea carb. Mental anxiety children in when lifted from cradle, Calcarea carb and Calcarea phos. Mental ailment from admonition kindly, Belladonna, China, Ignatia, Nux vomica, Platina and the Stannum metallicum. Sadness. Mother has stopped breastfeeding him suddenly because either he is not getting milk or she has started going to her work. Child is kept in baby sitting as parents are working. Arrival of sibling in family. He is away from mother due to some reason. Father is traveling constantly. He is missing his father. Joint family is suddenly separated. Maid who was taking care of child has suddenly left the job. આ બધા એવા કારણો છે કે એના કારણે પેશન્ટમાં સેડનેસ આવી શકે. હવે રૂબ્રિકમાં જોઈએ, મેન્ટલ સેડનેસ ચિલ્ડ્રન ઇન 11 medicine છે. Mental morose children in cry when touch, Antim crud. Mental morose children in spoken to when, Natrum mur. Mental delusion deserted forsaken, 29 medicine.
ફિફ્થ કોઝ છે ઓવરજોઇડ એક્સાઇટમેન્ટ. હવે ઓવરજોઇડ થાય એના કારણે પણ ઇમોશન ચેન્જ થાય છે અને એના કારણે પણ ડિસીઝ પ્રોડ્યુસ થઈ શકે છે. After attending birthday party, birthday party attend કરે અને પેશન્ટમાં ઓવરજોય develop, got a surprise gift, excited about going on a trip, આ બધા ઓવરજોય છે. હવે એ રૂબ્રિક થ્રુ સમજીએ તો mental ailments from surprise: Coffea, Gelsemium, mercury, opium and veratrum. Mental fear, surprise from pleasant, Coffea. Sleeplessness, general news after surprising, Coffea. Mental startle excitement on borax. Mental jumping bed out of happy childish setting, Cicuta. હવે આ બધા ઇમોશનલ કોઝ છે. આ બધા કારણો એવા હતા કે જે ડિસીઝ પ્રોડ્યુસ કરવા માટે બાળકોમાં જવાબદાર હોય છે. કેસ ટેકિંગ દરમિયાન આ બધા કારણોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. Thank you મિત્રો. મારા અવનવા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને ડેફિનેટલી તમારે ક્વેરી હોય તો મારું નંબર, કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી આપેલી છે. તમે ચોક્કસ તમારી ક્વેરીને મૂકી શકો છો અને ક્વેશ્ચન પૂછી શકો છો. Thank you મિત્રો.